હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે આવી ગયા છે ધાબા ઉપર ને કેમ કે આજે ક્યારનો વિડીયો બનાવવા આવું છું, પણ વરસાદ પણ જોરદાર હતો. જુઓ, બધે પાણી પાણી થઈ ગયું છે. તો વરસાદ રહે તો હું આવું. હજી પણ જુઓ, વરસાદનો તો માહોલ બહુ જ છે આજે. તો આજે આપણે ખાસ વાત કરવાની હતી, બરોબર છે, કે બહુ ઝાઝા ફોન આવ્યા છે મિત્રો. મારો વિડીયો જ્યાં જ્યાં પહોંચ્યો છે ત્યાંથી બહુ ઝાઝા ફોન આવ્યા છે ને હજી પણ જેને ન મળ્યા હોય એ આપણા યુટ્યુબ ચેનલમાં ખાસ કરીને જાજો, સબસ્ક્રાઈબર કરજો અને આપણી આખી ચેનલ ચેક કરજો. એમાં આપણો વિડીયો 3 દિવસ થયા છે અપલોડ કર્યો એ, તો એમાં આપણા number ખાસ કરીને તમને મળી જશે, બરોબર. ને કયા કયા ગામથી ફોન આવ્યો છે એ તમને કહેવાનું આજે છે, કેમ કે ફોન તો મેં કોઈનો અવાજ નથી ઓલો કર્યો, કેમ કે મને પાછું એવું થયું કે હવે નથી કરવું કાંઈ, બરોબર. ને પહેલાં તો શરૂઆતમાં ધન્યવાદ દઉં છું કે બનાસકાંઠા જિલ્લો ને બનાસકાંઠામાં જે જે વ્યક્તિ રહે છે એ બધાયને મારા દિલથી ધન્યવાદ કહું છું કે ખૂબ ફોન આવ્યા છે બનાસકાંઠાથી, બનાસકાંઠાનો સપોર્ટ પણ જોરદાર છે. તો બસ બનાસકાંઠાની વસ્તીને હાજર નરવા રાખે માં ખોડલ. ને બીજા નંબરમાં કે દ્વારકા તરફથી, દ્વારકાથી જોરદાર ફોન આવેલા છે. તો દ્વારકાને પણ એ બધી પબ્લિકને પણ દિલથી ધન્યવાદ કહું છું, બધા મિત્રોને પણ જલ્દી, કેમ કે એવી આશા કરું છું કે દ્વારકાનો ઠાકર એટલી મહેર એટલી પથરાવે કે દ્વારકાના આજુબાજુ ગામડામાં ખૂબ શાંતિ સંપત્તિ આપે. બસ આવી આશા કરું છું, કેમ કે દ્વારકાથી બહુ ફોન જોરદાર આવ્યા છે. દ્વારકાનો આજુબાજુના વિસ્તારથી બહુ સપોર્ટ છે, મને ખૂબ સપોર્ટ છે. દિલથી ધન્યવાદ, આભાર વ્યક્ત કરું છું. ને બીજા નંબરમાં ઘણા એવું કહે છે કે બેન તમારા સ્વભાવ બહુ સારા છે, તમારો અવાજ બહુ મીઠો છે. તો thank you ભાઈ, દિલથી ધન્યવાદ. ને બસ તો આ રીતે સપોર્ટ રાખજો. ને જો મારા જેને જેને સ્વભાવ ગમતા હોય ને આપણા તો આને આ જ સ્વભાવ રહેવાના છે. આપણે કડવું બોલતા આવડતું નથી, બરોબર છે, કેમ કે કડવી વાણી મેં સાંભળી ઘણી, પણ મને વાપરતા આવડતી નથી મારા વાલા મિત્રો. તો બસ ને હજી આપણે ક્યારના કે હજી તમને કહી દઉં છું કે જુનાગઢથી, રાજકોટથી, પછી કચ્છ ભુજથી પણ ખૂબ સપોર્ટ છે. કચ્છ ભુજના પણ મિત્રોને ખૂબથી ખૂબ હું એટલી આશા કરું છું કે કે માતાના મઢ ઈસ્ટ તરફ આવ્યા છે, તો ખૂબ ધન્યવાદ કહું છું કે માતાજી ખૂબ બધાને આગળ વધારે, ખૂબ દયા ભાવના રાખે અને તમે પણ આવી રીતે મારી યાર દયા રાખજો, બરાબર. તો આમાં 500 ફોન આવ્યા છે, તો એમાંથી કોક એવું હોય છે, પણ મેં તો ખૂબ બધાને વિનંતી કરી હતી કે જેને જેને વિડીયો મળે, number મળે, તો બસ ફોન કરવામાં વ્યવસ્થિત રહેજો ભાઈ, કોઈ પણ માણસને, કેમ કે આપણે ખરાબ વાત કરવામાં આપણે તૈયાર નથી, એટલે આપણે વાત કરેલી છે ને કોઈને દુઃખ લાગ્યું હોય તો માફી માગું છું, બરોબર છે. ને બીજા નંબરમાં કે બીજા તો ઘણા ગામડા છે, બરોબર છે. ડીસા ક્યાં આવ્યું છે એ મને ખબર નથી, ડીસા તરફથી પણ બહુ ફોન આવ્યા છે. તો બીજા આપણે કંઈ કચ્છી કચ્છી કરતા હતા, તો એક ભાઈનો એવો ફોન આવ્યો હતો ને કે મને નો ફીટ પડ્યું, બરોબર છે. એટલે મેં એનો ફોન કટ કરી નાખ્યો છે. પાછો આવ્યો, મને કે હું number ડિલેટ મારી દઉં છું. મેં કીધું મારી જો, મારે મિત્રો ને બધાનો સપોર્ટ ખૂબ છે અને આ રીતે સપોર્ટ છે, બરોબર છે, એટલે મને કોઈ વાંધો નથી. તમ તારે તમારે ડિલેટ મારી દેવાના. મારા number જેને મારી સાથે સારી વાત કરી હોય એ જ number લઈ શકશે. મેં આ બધી કીધેલું હતું. એટલે પાછો એણે નવા નંબરમાંથી ફોન કર્યો. નવા નંબરમાંથી ફોન કરીને મને કહે કે મેં તમારા number શેર કર્યા છે. તો અરે ભાઈ, number શેર કરવા નથી, તમે વિડીયો શેર કરો, number નો શેર કરો. સાચું હોય તો મને કહેજો, બરોબર છે. તો એ number શેર કરવા માંડ્યો એ ભાઈ, તો કેટલાના ફોન આવી ગયા મારી ઉપર એના તરફથી, તો મને ફલાણા ભાઈ મને number આપ્યા છે, ઢેકણા ભાઈ number આપ્યા છે, આવું બધું હાલતું હતું. હું કંટાળી ગઈ છું. મેં કીધું હવે 100% સારા માણસના number હું દેવા માગતી હતી ને 5% નબળાને યાદ આવી છે, આવું બધું હાલતું હતું. તો નબળા હબળા બધાને દિલથી ધન્યવાદ આપું છું, ફોન કરવા માટે ખૂબ આભાર, બરોબર છે. તો હાલો મિત્રો, વાત આપણી બાકી હતી. તો બીજા નંબરમાં હું એ કહેવા માગતી હતી કે તમે બધાએ કીધું છે, તમારા બધાના પ્રેમ ભાવનાથી મેં number નાખ્યા છે, તો તમે લોકોએ number મારા લઈ લીધા છે, રેડી? તો વિડીયો જોઈને ફટાફટ તમે number લઈ લીધા છે, તો લાઈક કરવાનું બધા મિત્રો ભૂલી ગયા છે, પાકું લાઈક કરવાનું બધા ભૂલી ગયા છે. તો આવું કેમ કરો છો ને આવું કેમ ચાલે છે, બરોબર? તો તમે પહેલાં મારો વિડીયો જેને જેને મળે એ પહેલાં સબસ્ક્રાઈબર તો પછી પાછળથી કરજો, એનો કોઈ મને મતલબ નથી. કેમ કે સબસ્ક્રાઈબર તમે તમારે રોજ વિડીયો જોવો હોય ને નવો નવો તો સબસ્ક્રાઈબર કરજો મને, બરોબર છે? કેમ કે સબસ્ક્રાઈબર કરશો એટલે આપણો વિડીયો તરત મેસેજ પડી જાય છે, એની માટે આપણે સબસ્ક્રાઈબર કરવામાં આવે છે ને લાઇક એની માટે કરવામાં આવે છે. સારો લાગે ને તો લાઈક કરજો. પણ લાઈક તો તમારે શરૂઆતમાં વિડીયો સ્ટાર્ટ કરો છો ત્યારે લાઈક કરી દેવા, એટલે પબ્લિક જોવે ને તો એને ખબર પડે કે નહીં રૂપલ રાયકાને સપોર્ટ સારો છે એમ, બરોબર છે? તો ખાસ ખાસ મિત્રોને બધાને નમ્ર વિનંતી છે કે બસ તમે વિડીયો જોઈ ને ફોન કરવામાં ભૂલી જાઓમાં, લાઈક કરજો પહેલાં, ને પછી તમે મને વિડીયામાં એવું લાગે તો સબસ્ક્રાઈબર છેલ્લે કરજો, બરોબર? ને કેમ લાગે છે વિડીયો જોઈ કાઢવીને, બરોબર છે? ને આ ભૂલી જાઓ છો તો મને સપોર્ટ નહીં મળી શકે, બરોબર? સપોર્ટ આપો, જેમ બને એમ તાકાતથી સપોર્ટ કરો. ને બધા એવું કહે છે, ઘણા તો ઘણાને તો કહે તો 500% તો ખબર પડી ગઈ છે કે રબારી છે. ઘણા એવું કહે છે કે તમે કેવા છો કેવા છે, વિડીયોમાં હજી કમેન્ટો આવતી હોય છે, બરોબર છે? તો હું રબારી છું, તો રબારી, ભરવાડ, સારણ, આહિર દિલથી ધન્યવાદ કહું છું. ખૂબ ફોન આવ્યા છે, 18 વરણના ફોન તો આવ્યા છે, પણ આજે આપણી જે ધાબળી વરણ છે એને ખાસ કરીને કહી દઉં છું કે આપણાને આપણા સપોર્ટ ન આપે તો કોક પાસે આપણે ક્યારે લેવા જશું સપોર્ટ? બીજા તો કોણ આપી શકે? આપણા આપણને આગળ કરશે ને તો બીજા આપણને સમજશે, બરોબર છે? તો આવું દરેકને હોય છે, તમને હોય છે કે માણસ કહેતા નથી કે અમને તો અમારાનો અનુભવ છે, બરોબર? તમે તમારું કરજો, પણ જ્યારે ઓલું માણે કે થાય ત્યારે તમે મને યાદ કરજો. તો આ રીતે તો બધું હોય જ, બરોબર છે? ને ખાસ કરીને તો મને એક ગીત પણ ગાવાની ઈચ્છા થઈ ગઈ છે, તો આપણે એક ગીત છેલ્લે ગાઈ નાખીએ પછી આપણે એન્ડ કરી નાખીશું, બરોબર? તો મિત્રો આવી રીતે વાતાવરણ છે ને, મારી પાસે વરસાદ છે જોરદાર, બરોબર છે? ને આંબી લેશે એ પહેલાં આપણે ગીત ગાઈ નાખીએ. યાદ આવ્યું કે પવન તો આપણે એક ગીત ગાઈ નાખીએ. ખાસ કરીને સારું લાગે તો મને લાઈક કરજો ને એથી સારું લાગે તો કમેન્ટમાં બતાવજો, બરોબર? મયુરને મેઘ મુબારક, કોયલને ટવકારો, વાદળને વર્ષા મુબારક, વીજળીને સમકારો, હે ઓલા પ્રેમ ગેલુડા તમને હો અષાઢી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક. સારું લાગ્યું હોય તો લાઈક કરજો, બાકી સબસ્ક્રાઈબર કરજો. રોજ રોજ નવા નવા જોવા હોય તો. ને આજે તો અમુક અમુક ફોનમાં બવાલ થઈ ગઈ છે, શું કહેવાય, ધમાલ થઈ ગઈ છે અમુક અમુક ફોનમાં. તો આવું હાલ્યા કરે છે, સારા નબળા આવ્યા કરે છે. રૂપલ રેખાને તો ભાઈ સબ સરખા, બરોબર. તો હવે આપણે જઈએ છીએ નીચે, બરોબર. જો ને કેમેરામાં પણ વરસાદ આવી ગયો છે ને વરસાદ તો ફૂલ કમ્પ્લીટ થઈ ગયો છે તૈયાર. પેલી બિલ્ડિંગ તમને બતાવું છું. જો અહીંયા વરસાદ વરસે છે, જો એક જ ધારો, બરોબર છે. અહીંયા આવવાનો બાકી છે. તો હવે આપણે નીચે વયા જઈએ. ચાલો, તો જોરદાર આવે છે વરસાદ, બરોબર. ને કેમ કે પાછું માઇન્ડ સારી જ રહેશે મિત્રો, બરોબર. તો આપણે જઈ રહ્યા છે અંદર રૂમમાં, ને રૂમમાં જઈને પછી આપણે એન્ડ કરશું. ચાલો તો મિત્રો, હું આવી ગયો છું ઘરે રૂમમાં. તો અહીંયા આપણે આરામ કરવાનો છે, બરોબર. ને બીજા નંબરમાં કે જેણે જેણે number લીધા છે એને ખાસ વિનંતી છે કે number લીધા પછી વિડીયો જોવાનું બંધ ન કરતા, બરોબર. ને આગળ વધારતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. કે નકર ચાલો કે number મળી ગયા છે, વિડીયો જોવો નથી, એવું ન કરતા મારા વાલા મિત્રો. બસ number લીધા પછી વિડીયો જોવાનું ભૂલતા નહીં, ફાઇનલ કહું છું, બરોબર છે. તો ચાલો મળશું કાલે નવા વિડીયોમાં, કેમ કે હવે આપણે નવા નવા વિડીયા બનાવતા રહેવાનું છે. તો મળશું નવા વિડીયોમાં, કેમ કે બધાને આશા છે કે નવા વિડીયા બેન આવવા દો, નવા વિડીયા, ને તમે વિડીયા મેકતા રહેજો, મજા આવે છે જોવાની. તો બસ આ રીતે નવા નવા વિડીયા રોજ આવતા રહેશે. ઓકે, ચાલો આવજો, બાય બાય.